નમસ્કાર મિત્રો, current affairs 103માં આપના બધાનું હાર્દિક સ્વાગત છે. ગગનયાન મિશન હેઠળ ભારત 2027 સુધી ચાર અંતરિક્ષ યાત્રીઓને અંતરિક્ષમાં મોકલશે. આ સંદર્ભમાં માનવ અવકાશ ઉડાન કાર્યક્રમ માટે ભારતની તૈયારીઓને મજબૂત બનાવવા CSIR અને ISROએ સંયુક્ત રીતે banglore ખાતે સ્પેસ મીટ 2025નું આયોજન કર્યું હતું. સ્પેસ મીટ 2025નું આયોજન CSIRની સંસ્થા નેશનલ એરોસ્પેસ લિમિટેડ, સોરી મિત્રો, નેશનલ એરોસ્પેસ લેબોરેટરી banglore ખાતે કરવામાં આવ્યું હતું. સ્પેસ મીટ 2025માં CSIRના મહાનિર્દેશક ડોક્ટર એન કલાઈસેલ્વી, ISROના મહાનિર્દેશક doctor CV Narayan, national aerospace લેબોરેટરીના મહાનિર્દેશક અભય એ પાશિલકર તથા કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ ઉપસ્થિત રહ્યા હતા. ગગનયાન મિશન આ ભારતનો પ્રથમ અવકાશ પ્રોગ્રામ હશે, જેમાં અંતરિક્ષ યાત્રીઓને પૃથ્વીથી 400 કિલોમીટર દૂર 3 દિવસ માટે અંતરિક્ષમાં મોકલવામાં આવશે અને પાછા સફળતાપૂર્વક હિન્દ મહાસાગરમાં લેન્ડિંગ કરવામાં આવશે. આ સફળ ઉડાન સાથે જ ભારત USA, China, Russia પછી ચોથા નંબરનો વિશ્વનો દેશ બની જશે, જેમણે પોતાના અંતરિક્ષ યાત્રીઓને અવકાશમાં મોકલ્યા અને સફળતાપૂર્વક લેન્ડિંગ કરાવ્યું. હવે મિત્રો વાત કરીએ CSIR. CSIR એટલે કે મિત્રો Council of Scientific and Industrial Research, જેની સ્થાપના મિત્રો 26 સપ્ટેમ્બર 1942ના રોજ કરવામાં આવી હતી, જેના અધ્યક્ષ આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી હોય છે અને તેના મહાનિર્દેશક હાલના છે મિત્રો એન કલાઈ સ્વામી. મિત્રો, વાત કરીએ CSIRના સ્થાપનાની, તો CSIRની સ્થાપના સર રામાસ્વામી મુદલિયાર અને શાંતિ સ્વરૂપ ભટનાગરે કરી હતી. ISRO એટલે કે મિત્રો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, જેની સ્થાપના 15 ઓગસ્ટ 1969ના રોજ વિક્રમ સારાભાઈ દ્વારા banglore ના Karnataka ખાતે કરવામાં આવી હતી. હવે મિત્રો આગળ વાત કરીશું CSIRની જ એક સંસ્થા જેની સ્થાપના CSIRએ જ કરેલી છે, એવી નેશનલ એરોસ્પેસ લેબોરેટરીની સ્થાપના 1 જૂન 1959ના રોજ કરવામાં આવી હતી. તેના હાલના ડાયરેક્ટર છે મિત્રો અભય પાશિલકર. હવે મિત્રો વાત કરીએ રાકેશ શર્માની, તો રાકેશ શર્માનો જન્મ 13 જાન્યુઆરી 1949ના રોજ થયો હતો. તેમણે સોયુઝ T-11 નામના વાનમાં 3 એપ્રિલ 1984ના રોજ પોતાની ઉડાન ભરી હતી. ભારતના તેઓ પ્રથમ નાગરિક હતા જેમણે અંતરિક્ષમાં ઉડાન ભરી હતી. 7 દિવસ 21 કલાક અને 40 મિનિટનો સમય તેમણે અંતરિક્ષમાં વિતાવ્યો હતો.